ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. કેમ છો બધા? હાલો બટેટા પૌવા નાસ્તો કરવા. પછી કામ કરી લઈને પછી તૈયાર થઈને જઈ લગ્નમાં. લગ્ન આવે, કાલે મહેંદી કરી એની આજ સગાઈ છે છોકરીની. હાલો, અમે થઈ ગયા તૈયાર, જવાનું છે બામાવાળા. કાલ મહેંદી કરી હતી એની આજ સગાઈ છે અને એના ભાઈના લગ્ન આવે ને મહેમાન આવે ને એવું બધું છે. તો જો અમે જઈએ. કેવી લાગુ? હાલો, લગ્નમાંથી આવી ઘરે પોરો ખાઈને ડાયરેક્ટ માંગરોળ હવે પાર્લરમાં વાળ સ્ટ્રેટ કરાવવા જાઉં. જોયો ક્યાં પાર્લરમાં જાઉં, જ્યાં ટ્રાફિક નહીં હોય ત્યાં જાય. ક્યાં? હાલો પાછા લગ્નમાં દાંડિયા રાસમાં. જો મારા વાળ સ્ટ્રેટ કેવા લાગે? કેટલા રૂપિયા લીધા ખબર છે? 350 રૂપિયા. અરે એ તો સારો હોય. હાલો, હવે મોડું થાય.
દૂધ ભવાની નાથી મને પ્રાણ પ્યારા છે.
હરે વૈરા કે હરે વૈરા ચૌદ ભવન નાથ, હરે વૈરા ચૌદ ભવન નાથ અમર.
હોલી પધારો હોલી પધારો વૃંદાવની મેં.
હું દાંડિયા રસ રમે.
આઈ વસંત.
બહારી કરે કોયલ પુકાર.
હવે લઈને તમે પૂછો મોય પૂછો પૂછો મોય જાઓ ફૂલની થાળી હજી અહીં પડ્યા હો કોથરામાં. હાલો.
એ હોરી ખેલન પધારો વૃંદાવન में.
એ હોલી ખેલ બૈરામાં જાઓ, બૈરામાં, બૈરા બેડામાં, બૈરામાં.
એ હોરી ખેલન પધારો વૃંદાવન में. એ કરકે સોલા સિંગારે આઈ મિલે વ્રજનાર.
કરકે સોલહ સિંગાર આઈ રે બ્રજનાર.
કરે સુંદર સિંગાર આઈ મિલે વ્રજનાર.
કરકે સોલહ સિંગાર આઈ હે બ્રજનાર.
હે રંગ સુંદરી નંદ કુમાર, કુમાર જીવન રાવણ में.
કે રંગ છો રંગ.
રે મારા કનૈયાની હારે રાસ રમતા રે, રમતા રે, સોનાની નથડી ખોવાણી રે, મારી સોનાની નથડી ખોવાણી. હે કોઈને કહેવાય નહીં, મનમાં સેવાય નહીં, મારી સોનાની નથડી ખોવાણી.
તો અમે આવતા રહ્યા બામાવાડાથી રજ. લોટી ઉત્સવ હતો પહેલાં અને પછી હતો દાંડિયા રાસ. તો અત્યારે વાગી ગયા 12 અને હજી સવારમાં ભાટગામ જવાનું છે, સવારમાં વહેલું ઉઠીને. તો આજનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. હવે કાલે સવારમાં ઉઠીને લગ્નમાં જવાનું છે.